મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ દિલ્હી વિધાનસભાની ચૂંટણી 2025 માટે નાંગલોઈ જટ બેઠક પર રોડ શો યોજી રહ્યા છે. જણાવી દઉં કે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ ભાજપના ઉમેદવાર રઘુવિંદર શોકીનના સમર્થનમાં જનસભાને સંબોધિત કરી રહ્યા છે. રઘુવિંદર શોકીન, જે અગાઉ આ બેઠકના ધારાસભ્ય હતા, દિલ્હી સરકારમાં મંત્રી તરીકે શપથ લીધા છે. આ મંત્રીમંડળમાં તેમની જોડાણ સાથે દિલ્હીમાં કુલ છ મંત્રીઓનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી યાદવના આ રોડ શોમાં સ્થાનિક લોકો અને સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા છે, જેઓ ભાજપના વિકાસના એજન્ડા અને રઘુવિંદર શોકીનના કાર્યને વખાણતા રહ્યા છે. મુખ્યમંત્રી યાદવે આ પ્રસંગે જણાવ્યું કે ભાજપ માત્ર સરકાર બદલવા માંગતી નથી, પરંતુ દિલ્હીના ચિત્રકલાને પણ બદલવા માંગે છે. આ કાર્યક્રમ દ્વારા ભાજપ નાંગલોઈ જટ બેઠક પર પોતાના ઉમેદવારના સમર્થનમાં જનતા સાથે સીધો સંપર્ક સ્થાપિત કરી રહી છે, જે આગામી ચૂંટણીમાં પાર્ટી માટે લાભદાયક સાબિત થઈ શકે છે. આ ઉપરાંત દિલ્હી વિધાનસભાની ચૂંટણી 2025 માટે આમ આદમી પાર્ટીના ઉમેદવારોને તેમની ઉમેદવારી જાહેર કરી છે, જેમ કે નાંગલોઈ જટ બેઠક પર રઘુવિંદર શોકીન, જેઓ અગાઉ આ બેઠકના ધારાસભ્ય હતા અને હવે મંત્રી તરીકે શપથ લીધા છે. આ પરિસ્થિતિમાં દિલ્હી વિધાનસભાની ચૂંટણી 2025 માટે રાજકીય પક્ષો દ્વારા વિવિધ કાર્યક્રમોની રેલી યોજવામાં આવી રહી છે, જે ચૂંટણી પ્રચારને ગરમાવી રહી છે. આ કાર્યક્રમો દ્વારા દિલ્હી વિધાનસભાની ચૂંટણી 2025 માટે રાજકીય પક્ષો પોતાના ઉમેદવારોના સમર્થનમાં જનતા સાથે સીધો સંપર્ક સ્થાપિત કરી રહ્યા છે, જે ચૂંટણી પરિણામો પર અસર કરી શકે છે.